जो डूब गए तो किनारों से कहना अलविदा हमें, जो डूब गए तो किनारों से कहना अलविदा हमें, मगर उभर गए तो यकीन मानो सारा समंदर समेट ले गए। अन जुस्तजुए तमन्ना फिर हमें ठिकाने ले आई, चले जिस राह पे हमें फिर मैखाने ले आई। गलती तेरी भी थी, खता मुझ में भी थी, हम तो पहले ही जल चुके थे यार, जब तू आग लगाने आई। આ મજા કઈક ઓર છે ગીતોની. બહુ જાદુ સાહિત્ય પણ બાપુ 6 કવિઓ ભેળા થઈને ગ્રંથ લખેલો જેનું નામ હતું પ્રવીણ સાગર. હવે આપ એક જ થોડી વાર રહેવા દો, હવે 5 જ મિનિટ ખાલી બોલવાનું છે. હવે આ એક કવિ ખાલી કવિ જ કહો એમાં આખી વાત બની જાય છે, પણ ઓડિયન્સ હોય, સમજદાર હોય તો અમે આવી કોઠાની વાત હું કરી શકી ને. અને એટલા માટે પ્રવીણ સાગર નામના ગ્રંથ 6 કવિઓ ભેળા લખ્યો. રાજકોટ ઠાકોર સાહેબ પણ ભેળા, જેસા લાંગા પણ ભેળા, 6 કવિઓ ભેળા થઈને પ્રવીણ સાગર નામનો ગ્રંથ લખ્યો. એમાં પ્રેમની વાત કરી છે એને કે પ્રેમ છે કેવો, એની વાત એને કરી છે કે અંબર સે અતિ ઊંચી વહે અરુ ઊંડી રસાતલ, તુહિન કે ગિરી સે અતિ શીતલ અને પાવક સે અતિ જારન હારી, માર હુતે કટુ મીઠી સુધા હુતે ઝીમી અનુતે સુમેરે તો ભારી, જાનત જાન અજાનન જાનત વો તો સાગર બાત સનેહ કી ન્યારી. આકાશ કરતા પણ વધારે જેની ઊંચાઈ છે અને પાતાળથી પણ વધારે જેની નીચે ઊંડાણ છે, અને તુહિન કે ગિરી સે અતિ શીતલ, હિમાલય કરતા પણ જેમાં શીતળતા મળે છે, એ જાનત જાન અજાનન જાનત વો સાગર બાત સનેહ કી ન્યારી. આ ઈ વખતે કવિઓ લખેલા ગીતો અને છંદો છે, એ ઉપર આપણે જાજુ જવું નથી, પણ છેલ્લે ભગવતીની વંદનાથી શરૂઆત કરી અને ભગવતીના વંદનાથી મારી વાતને પૂરી કરવી છે. આયા શબ્દોને વિરામ આપવો છે ત્યારે મને એક કડી માં મોમાઈ બેઠી છે ત્યારે યાદ આવે છે. આયા છેલ્લી કડીમાં ભગવતીને પ્રાર્થના કરી લવાયા. હોળી પાછા આ ભુરખીના આંગણે ભગવતી ભેળા કરે તેથી પાછા આનંદ કરશું. બાકી કેનેડા તો ફાઇનલ છે યાર. જો એની દયાથી હજી તો જોખમ વાળું છે, બધું થઈ જાય તો બાપુ તમે જાણો છો બધું. હા, પણ મને દેવુભાઈની એક ફરમાઈશ આયા. મેં મારા મિત્ર વિશાલભાઈ પંડ્યાની દીકરી માટે ગીત લખેલું અને દીકરી એવી છે સંતોષભાઈ કે દીકરી ઘણાના પરિવારમાં તમે પૂછો કે અમારા ઘરે દીકરીનો જન્મ થયો ને તો અમારું ભાગ બદલાઈ ગયું, અમારે આગળ કાંઈ નહોતું. આવામાં એક નહીં 500 દાખલા તમે મેં સમાજમાં સાંભળ્યા છે કે અમારા ઘરે દીકરીનો જન્મ થયો તો અમે ભાગને પલટાતા જોયું છે. વિધાતાના લેખમાં જો કોઈ ભરતભાઈ મેખ મારી શકે તો દીકરી પાત્ર એવું છે. અને એ દીકરી માટે મેં લખેલું અને મેં ગાયેલું મારા ભાઈબંધની દીકરી માટે કે એના માટે મેં એના જન્મદિવસ વખતે આ ગીત આપેલું. એ બે કડી દેવુભાઈની ફરમાઈશ છે એટલે અહીંથી લઈ લઉં કે મારું આંગણું શોભે છે એના હેતથી રે લોલ. આ બાપુ બાપુ કરતી કરતી જે પડકારા કરતી હોય, ફળિયાનું વાતાવરણ, ઘરનું વાતાવરણ તમે જોજો. હા, એ સંસ્કાર તમે જોજો. દીકરીના નામથી જે આખું વાતાવરણ ઘૂમી ઉઠતું હોય, એ દીકરી હારે જાય ને ત્યારે વહમું બહુ લાગે. પણ મેં દીકરીની વાત કરી છે, કેવી છે નાની દીકરી કે મારું આંગણું શોભે છે એના હેતથી રે લોલ. અને જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો આયા તુલસી કેરો છોડ જો, મોઘા મૂલી છે મારી લાડલી રે લોલ. એ એવી મોઘા મૂલી છે મારી dikri રે લોલ. અને હવે ની કડી સાંભળજો. મેં ઘણા એના ભાગ બદલાતા જોયા છે કેદાન, અમે એના નકશા અને એના બદલાતા જોયા છે. ત્યારે મેં આ કડીમાં લખ્યું, એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. અરે અમારે રહેવા મકાન નહોતા, ટેકા મારેલા હતા. આવા કેટલાય પરિવારને બાપુ અમે સાંભળ્યા છે જો બોલતા કે અમારી આગળ કઈ હતું નહીં, પણ અમારી દીકરીનો જન્મ થયો ને અમારા ઘરમાં તો અમારા ભાગ બદલાઈ ગયા. અને અમને તો એવું લાગે છે કે વિધાતાના લેખમાં દીકરીએ મેખ મારી દીધા લાગે છે. હા, એટલે મને યાદ આવે કે એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. અને લેખમાં એને માર્યા છે કાંઈ મેખ રે, લેખમાં એને માર્યા છે કાંઈ મેખ રે, મોઘા મૂલી છે મારી લાડલી રે લોલ. એ એવી મોઘા મૂલી છે મારી dikri રે લોલ. અને હવે સાંભળજો, આ કડીમાં કીધું dikri છે કેવી? બાપ માટે dikri કેવી હોય કાળુભાઈ? કે મારા વાલનો વીરડો છે મારી dikri રે લોલ. એ મારા વાલનો, તમે નક્કી કરજો, આ દુનિયામાં બાપને મેરુભાઈ કોઈ પ્રેમ કરતું હોય ને તો dikri કરે છે. અને બાપને જેટલી dikri વાલી છે એટલો સામે દીકરીને બાપ વાલો છે. dikri જેટલો બાપને કોઈ પ્રેમ ન કરી શકે. એટલા માટે આ કડી મને યાદ આવે, દુનિયામાં કોઈ તાકાત એને હરાવી ન શકે, દુનિયામાં કોઈની તેવડ નથી લડક લેવાની શકે, પણ દુનિયાનો ચમરબંધી માણા હોય જેને તલવારું ભાલા તોપની સામે જવાબ દીધા હોય, પણ પોતાની dikri જુવાન થઈને હારે જાતી હોય ને તે મેરુભાઈ પાદરમાં એને રહ રહ આહુડે અમે રોતા જોયા છે. આ બાપને dikri હરાવે છે. અને મેં આ કડીમાં કીધું છે કેવી છે dikri? કે મારા વાલનો વીરડો છે મારી dikri રે લોલ. અને બોલે છે કાંઈ મીઠા મીઠા બોલ રે, બોલતી રૂડા કાંઈ મીઠા મીઠા બોલ રે, મોઘા મૂલી છે મારી લાડલી રે લોલ. આ મેં બે કડીમાં ખાલી પ્રયાસ કર્યો છે કે દીકરી આવી હોય, પણ છેલ્લી કડી કહું કે દુનિયામાં તોપના જડબા ઝાલી અને તોપના દરવાજે ઊભા રહી જાય એવા માણસોને પાદરમાં રડતા જોયા ત્યારે કવિ દાદ લખે છે દીકરી માટે બાપુ. હા હા હા, દાદ બાપુ લખે છે. દુનિયામાં કોઈને જવાબ ન દીધો હોય, ગમે એવી પરિસ્થિતિ આવી હોય તો હામી સાથીએ ઘા ઝીલ્યા હોય અને પાપણનો પડદો ભીંજાણો ન હોય, પણ ઈ દીકરી પરણી અને જ્યારે સાસરે જવા નીકળે તેથી મેરુભાઈ આ દુનિયાનો ચમરબંધી પાદરમાં ઊભો ઊભો રહ રહ આહુડે રોતો હોય, પણ કેવો લાગે છે? કવિ દાદ લખે છે, આ કાળજા કેરો કટકો મારો અને ગાંઠથી છૂટી ગયો, એમ હમ તારું જેમ વેળુમાં ઓલી મમતા રૂવે આજ જેમ વેલું માર વીરડો ફૂટી ગયો, આ કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. અને હવે નીકળી દાદ કે છે, સમય મારે લંબાવું નથી, પણ શું કીધું? આ આંબલી પીપળી તને ડાળ બોલાવે. એ બેટા પાદરમાં તું રમીશો, આ ગામમાં તું રમીશો, આ ફળિયામાં તું રમીશો, અને હવે પરણી અને બેટા તારું ટાણું આવી ગયું, દીકરી તો હરખનો ભારો છે, એના ઘરે રૂડી લાગે. હવે બેટા તારે જવાનો સમય થઈ ગયો, પણ સાંભળ, આ બાપની વેદના તો સાંભળતી જા. હવે એકવાર પાછો વળાકો કરી અને આ ઝાડવા હામી તો નજર કર બેટા. અને એકવાર આ એક હૃદયથી કહું છું, કલાકાર તરીકે નહીં, જેના ઘરમાં દીકરી પરણી અને ભરતભાઈ વહુ તરીકે આવે ને, એને જે પરિવાર દીકરી માને ને એ આ મોગલના ખોડિયારના ખમકારા મોમાઈના કાયમની માટે છે યાર. વહુ નો માનો, એને દીકરી માની લ્યો કે મારી દીકરી છે. જે પરિવારમાં દીકરી પરણીને આવે એને જ્યારે વહુ માને ને તઈ પરિવારમાં કંઈક ને કંઈક વિવાદો ઊભા થયા છે. એમ માની લો ને કે આપણી દીકરી છે, કોઈ દી વિવાદ ઊભા થાય તો બોલવાનું બંધ કરી દઉં યાર. દીકરી છે કેવી સાંભળજો. હું તમે ઠેલો ભરીને સંતોષભાઈ બારગામ જાય, બારગામ કે આપણે આઉટ ઓફ કન્ટ્રીમાં જાય, 15 દી મહિનો કે 2 મહિના થાય એટલે આપણે થાકી જાય કે હાલો ને પાછા ઘરે વયા જાય, હાલો ઘરે વયા જાય પાછા. આ થોડી વાર રવા દો ભજીયા, પછી તમે તમારે ભજીયા અને જે કાંઈ પાણી ફેરવવાનું હોય તમે તમારે પછી એકચ્યુઅલી પણ થોડી વાર રહી જાઓ. નાની એવી 2-5 મિનિટની વાત કરી દો. આપણે 15 દી ગામે જાઓ, મહિનો બાપુ ગામે જાઓ તો થાકી જાય. આઉટ ઓફ કન્ટ્રીમાંથી આપણને એમ થાય કે હું ઝટ ભારતમાં આવી જાઉં, ઝટ ઘરે પહોંચી જાય તો શાંતિ થઈ જાય. આ દુનિયાનું એક જ દીકરી પાત્ર એવું છે કે પરણીને બાપના ઘરેથી નીકળ્યા પછી ખોળિયું ખાલી થઈ જાય ત્યાં સુધી બાપના ફળીએ બીજી બાબતથી પગ ન મૂકે. આટો ખાવા આવે, 5-15 દી રોકાઈ જાય દીકરી, પણ કોઈ દી એને એમ નથી કીધું કે મારી આ સંપત્તિમાં ભાગ, કે મારા બંગલામાં ભાગ, મારો આ ગાડીમાં ભાગ, કે મારો આ જમીનમાં ભાગ. 10-10 વર્ષ થઈ ગયા હોય અને ખાલી મેરુભાઈ ફોન જાય ને કે બેટા જમીનના ભાગ પાડે છે, તારા ભાઈ સહી કરવાની છે. હા બાપુ હું આવું છું. વાહન હોય તો ભલે નામદેવ બાપુ બસમાં આવે હો, અને આંગૂઠો કરતી હોય, ન આવડતું હોય તો આંગૂઠો મારે, સહી આવડતી હોય તો ભરતભાઈ સહી કરી દે. અને કે બાપુ કરોડ દિવાળી મારા ભાઈના રાત તપે. 10-10 વરીએ પરણીને જવાવાળી દીકરી, પોતાની ગરીબાઈ વેઠીને જીવવાવાળી દીકરી, ભાઈની સંપત્તિના ભાગ પડતા હોય તેથી સાઈન કરી જાય, આંગૂઠો દઈ જાય. કોઈ દી એમ નથી કીધું કે હું વાંધો ઉપાડું છું, મારા એટલા પૈસા થાય મને ભાગ આપી દો. આ દુનિયામાં સાહેબ દીકરીના ત્યાગ જેવો મેં ક્યાંય ત્યાગ નથી જોયો. કવિ દાદ લખે છે, ત્યાગ બધાય કરે પણ દીકરી જેટલો ત્યાગ કરે ને એટલો કોઈ ત્યાગ ન કરી શકે. અને જેના ઘરે દીકરીનો જન્મ થાય ને મોઢું બગડતું હોય એને એટલું કહું છું આ માધ્યમથી કે એટલું યાદ રાખજો કે તમને અને મને જન્મ દેવાવાળી એ કોઈની દીકરી છે, એ ભૂલાઈ ન જાય યાર, એ કોઈની દીકરી છે. અને આ દીકરીને છેલ્લી વિનંતી દાદ કહે છે કે બેટા હવે તો તું પરણીને જાશ, હવે તો આ ઘરમાં આ ફળિયામાં બધું તે બે થાપા હાથ દિવાલે લગાડી અને તું નીકળી જાય, પણ એક વિનંતી છે બેટા. શું બાપુ? કે એકવાર પાછો વળાકો કરને, આમ એકવાર આમ નજર કરને, આ ઝાડવા જોતી જા, તારા બાપનું મકાન જોતી જા, મારી સામું નજર કરતી જા, દેહના કાંઈ ભરોહા નહીં બેટા, કાલે ખોળિયું ખાલી થઈ જાય. દીકરી કેદી જોવું કેદી ન જોવું. અને દીકરી વળી આમ પાછો, અને આ દાદે કવિતાની કલમ ઉપાડી, શું કીધું? હવે આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું તું જો. એકવાર આજી જીજી કરે છે બાપ, કગરે છે, એકવાર ખાલી હામું જો, બીજી વાર ને બેટા એકવાર જો. આ આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું તું જો. એજી ધૂપકા દેતી તુજે ધરામાં, આ ધૂપકા દેતી એ તુજે ધરામાં, મારો અણહારો, આ કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેણુમાં વીરડો ફૂટી ગયો. દીકરી વહી જાય પરણી, વાતને બહુ ટૂંકાવું છું. દીકરી ગાડે બેસી જાય, વાહન હોય તો વાહનમાં બેસી જાય, દીકરી હાલતી થઈ જાય. હવે આ કડી મને બાપુ બહુ ગમે છે, આ છેલ્લી કડી કહી દઉં. તમને એવું લાગતું છે કે ઘડીકમાં ઘડીકમાં લાંબુ કેમ હાલે છે? આ પોતાનું ફળિયું છે એટલે હાલે છે યાર, બાકી તો ટાઈમ ટેબલ ઉપર હાલવાનું. એકચ્યુઅલી 1.5 કલાક થઈ ગઈ છે રાઉન્ડ, પણ આ તો પોતાના મળ્યા છે.
એટલા માટે આ કડી કે વધારે આપને સમય લઉં છું. હવે બાપ પાછો વળ્યો, સાંભળજો, આ વેદના બોલે છે. દીકરી તો પરણીને વહી ગઈ, હારે ગાડા નીકળી ગયા, થોડા ઈંડા જેવા બળદની હારે ઘુઘરમાળ બાંધેલા મરદની માથે થપાટ વાગે અને ઇન્દ્રની અપ્સરા નાટારંભ કરવા નીકળે. એવા બળદના ગાડા જોડેલા દીકરી ગાડામાં બેહી ગઈ. ડોકે ઘુઘરવાળ વાગતી હતી, પણ મૃદંગ માથે થપાટ વાગે અને ઇન્દ્રની અપ્સરા રંભા હોય, ઉર્વશી હોય, મેનકા હોય, ઋતુસેના હોય, અનંતસેના હોય, એ નાટારંભ કરવા માટે નીકળે. ઘમમ ઘુઘરું ઘમંગ ઠમમ ઝાંઝર ઠમંગ ઠમમ ધૂધતંગ ગગની શંખ ગાવે. આવી રીતે ગાડા નીકળી ગયા, જાન વહી ગઈ, બાપ વધ્યો છે, એક ઢોલી છે, પાદર સુધી ઢોલ વગાડતો વગાડતો આવે ને જાનને વળાવવા, એ ઢોલી પાછો વળ્યો અને બાપ ઊભો છે, આમ નેજવું કરી કરીને દેખાય ત્યાં સુધી જોવે છે કે એ જા એ જા એ જાય, ધૂળની ડમરીઓ ઉડે છે, દીકરી તો હાલી ગઈ. અને હવે વળતો વળ્યો. સાંભળજો શું દાદે લખ્યું છે યાર. આ ડગલે પગલે માર્ગ મારે આજ હો હો ગાવું નો થાય. એ ગામના જાપેથી પોતાના ઉમરા સુધીનો માર્ગ દીકરી ગયા પછી બાપને મોટા પલ્લા કાપતો હોય, હો હો કિલોમીટરના હો હો ગામના પલ્લા કાપતો હોય, એવું તેથી બાપને લાગે છે મારી દીકરી વહી ગઈ. હવે જાપાથી ઘર કેટલું બાપુ નામદેવ બાપુ હોય, પણ પોતાને હો હો ગામના પલ્લા કાપતો ને પગ ધરતી હરવા માંડી છે, આમ ધરતી કપાતી નથી બાપને, મારી દીકરી વહી ગઈ, મારા કાળજાનો કટકો વહી ગયો, મારી દીકરી સુખી તો થશે ને. અને હવે સાંભળજો શું લખે છે બાપ. આ ડગલે પગલે માર્ગ મારે આજ સો સો ગાવું નો થાય, એ ડુંગરા જેવડો મન ઉંબરો લાગ્યો. આ ચોખવટ કરું છું, ડુંગરા જેવડો ઉમરો લાગ્યો. સંતોષભાઈ, ઘરના બે પગથિયા ત્રણ પગથિયાનો આપણો હોંસરીનો ઉમરો હોય, એ બાપ પાછો આવ્યો, એક પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું જ્યાં ચડ્યો, હવે આ બંગલા બન્યા. તેથી તો ઊંચી પડથારના મકાન હતા બાપુ. એ ત્રણ પગથિયા ચડ્યા, એ ઓહરીનો જે ઉમરો હતો એ મોટો ચોટીલાનો મોટો પાવાગઢનો ડુંગર ચડતો હોય ને, એ દીકરી વગર બાપને ડુંગર જેવો લાગે છે. એ ત્રણ પગથિયા બાપ ચડી નથી શકતો, થાંભલીને ટેકો દીધો, આંખમાંથી આહુડાની ધારું થાય છે. એક પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, ઉમરો લાગ્યો કેવડો. કવિ દાદ લખે છે, આ ડુંગરા જેવડો મન ઉમરો લાગ્યો, માંડરે વોળા ગયો, આ કાળજ કેરો કટકો મારો ગાંઠથી છૂટે ગયો.